આપણા સુરક્ષિત ગુજરાતની અંદર એવી કેટલી ઘટનાઓ છે કે જેને દબાવી દેવામાં આવે છે, એમની સામે પોલીસ કોઈ કાર્યવાહી જ નથી કરતી. આવી જ એક ઘટના આપણા ગુજરાતના જે ધંધુકા તાલુકા છે તેના પચ્છમ ગામમાં બની છે. આપણને ખબર છે કે એક માસૂમ બાળક સાથે શું થયું છે, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે. આપણે બધા જગ જાણીએ છીએ કે આ ઘટના શું હતી, કેટલા દિવસ પહેલા ઘટના બની અને છેક અત્યારે છેક જ્યારે ફરિયાદ નોંધવામાં આવી છે. એટલે આપણે એ કહેવાનું કે આપણા ગુજરાતની આ ઘટના છે કે જ્યાં સુરક્ષિત ગુજરાતના નામે ખાલી આપણે ફાંકા ફોજદારી જ મારીએ છીએ. ઘટના એટલા માટે અત્યારે વાત કરવી છે ફરી એકવાર, કારણ કે Gopal Italia એક ફેસબુક પોસ્ટ કરી છે અને હર્ષભાઈ સંઘવી છે તેમને અભિનંદન પાઠવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે આ ઘટના શું બની છે તેમની વાત કરીશું, પણ સૌથી પહેલા આપણે એ વાત કરી લઈએ કે Gopal Italia એ Harsh Sanghviને આ વખતે શું ટોણો માર્યો છે. આ વખતે કોઈ જ આકરા સવાલ પૂછવામાં નથી આવ્યા, ફક્ત અભિનંદન પાઠવવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે જે ભાજપના Harsh Sanghvi છે તેમને અભિનંદન અમે આપીએ એટલા આ વખતે ઓછા છે. ધંધુકા તાલુકાના પચ્છમ ગામે માસૂમ બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી તેના ગુદામાર્ગમાં દંડો ઘુસાડી વિડીયો વાયરલ કરવાની ઘટના બાવીસ ફેબ્રુઆરીની આસપાસ બની હતી. આજે છે દસ માર્ચ, એટલે આ ઘટના અને જ્યારે વિડીયો વાયરલ થયો એ ઘટના એટલે કે એ દિવસ હતો નવ માર્ચ. બાવીસ ફેબ્રુઆરીએ ઘટના બની, નવ માર્ચે એ આપણી સામે આવી કે આવી હકીકતમાં કોઈ ઘટના બની છે. તેમ છતાં પોલીસ તંત્ર ક્યાં હતું, ક્યાં સુધી ક્યાંય આ આખી વાત છે તે પોલીસ સ્ટેશન નહીં પહોંચી હોય તો કેટલા દિવસથી આ બાળક સાથે આ થતું હશે એ પણ સવાલ ઉઠ્યો. જે તે સમયે ભોગ બનનાર બાળકના વાલી ધંધુકા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા હતા, પરંતુ ધંધુકા પોલીસે અને ભાજપના સ્થાનિક ધારાસભ્યએ ભેગા મળીને આખી ઘટનાનું ફીંડલું વાળી દીધું. આટલી ક્રૂર ઘટના બની હોવા છતાં પોલીસે અને ભાજપના ધારાસભ્યએ ઘટનાને આટલા દિવસ સુધી સફળતાપૂર્વક દબાવી રાખી એ બદલ Harsh Sanghviને અભિનંદન. બાવીસ તારીખે ઘટના બની. હવે અહીંયા જે આપણે કહી શકાય કે એક બાળક હોય છે, હોસ્ટેલમાં હોય છે, એટલે ત્યાં રેક્ટર હોય છે, સંચાલક હોય છે, તો આ બધાને આ ખબર હતી, તેમ છતાં ઘટના સામે ન આવી. એટલે સૌથી પહેલો સવાલ એ થાય છે કે જે આ સંચાલક છે તેમને કોણ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ભાજપના ધારાસભ્ય, પોલીસ? કારણ કે ઘટના બની ત્યારે માતા પિતા પોલીસ સ્ટેશન ગયા હશે, ફરિયાદની વાત કરી હશે, પણ ક્યાંક એવું પણ સામે આવ્યું કે આપણે સમાધાન કરી લઈએ, એટલે ઘટના ક્યાંક દબાવી દેવામાં આવી. હવે આખી ઘટના શું બની હતી અને જે Gopal Italia છે તેમણે Harsh Sanghviને અભિનંદન કેમ પાઠવ્યા છે, જ્યારે મેં Gopal Italia સાથે વાત કરી ત્યારે એમણે શું ખુલાસા કર્યા છે તે સાંભળીએ. મારી સાથે અત્યારે Gopal Italia જોડાયા છે. ગોપાલભાઈ, તમારી એક ફેસબુક પોસ્ટ અમે વાંચી, તમે જે ધંધુકામાં ઘટના બની છે કે એક સગીર બાળક સાથે જે ઘટના બની, Harsh Sanghviને ફરી એક વખત તમે આકરા સવાલ પૂછ્યા છે, શું કહેવું છે આપનું?
ના, આ વખતે મેં સવાલ બવાલ નથી પૂછ્યા, અભિનંદન આપ્યા છે એને.
હમ હમ
Harsh Sanghviની પોલીસે જે રીતે ક્રૂરમાં ક્રૂર, હિંસકમાં હિંસક ઘટનાને સફળતાપૂર્વક દબાવી દીધી, ઢાંકી દીધી, છુપાવી દીધી, સમાધાન કરાવી નાખ્યું, એ બદલ મેં Harsh Sanghviને અભિનંદન આપ્યા છે કે તમારી પોલીસે બહુ સારું કામ કર્યું તમારા નેતૃત્વમાં કે આવી ક્રૂર ઘટનાને દબાવી દીધી.
હા હા હા
એટલે દર વખતે ટીકા કરીએ ને તો એને ગમતું નથી, ખોટું લાગી જાય. તો આ વખતે મેં કઈ ટીકા કરવાને બદલે અભિનંદન પાઠવ્યા, સારું ભાઈ, તમારી પોલીસે આવા હલકા ધંધા કર્યા છે એ બદલ અભિનંદન.
હા હા
બીજું શું કેવું?
હર્ષભાઈ, આ ઘટના તો ઘણી બધી વખત બને છે કે આપણે હર્ષ સંઘવીને ઘણી બધી વખત સવાલ કરીએ છીએ ગોપાલભાઈ, પણ આવી બાવીસ ફેબ્રુઆરીએ ઘટના બની, આજે દસ તારીખ છે, બરાબર છે, અને આ ઘટના બે દિવસ પહેલા સામે આવી, તેમ છતાં જો કોઈ કાર્યવાહી ન થઈ એટલે સવાલ તો આપણી પોલીસ ઉપર પણ ઊભા થાય જ છે એટલા તો.
સવાલ તો જેટલા પૂછીએ એટલા ઓછા પડે એમ છે, પણ જવાબ આપવા વાળો કોણ છે? તમે સમજો, હું છે ને ધંધુકા નોકરી કરતો હતો સરકારી નોકરીમાં, તો એટલે મારે ધંધુકા અને ધોલેરાના અનેક ગામોની અંદર મિત્રો છે. દસ વર્ષ પહેલા હું ત્યાં નોકરી કરતો હતો આજથી, એટલે જે કાંઈ સરકારી કામથી લોકો આવતા હોય એ બધા ત્યાં મળતા હોય. એટલે મને ગઈકાલે એ એ પંથકના ગામડામાંથી કોઈએ મને કોન્ટેક્ટ કર્યો અને એમણે મને જાણ કરી કે ભાઈ ધંધુકા તાલુકાના પચ્છમ ગામમાં એક ક્રૂર ઘટના બની છે એમ. એટલે મેં કીધું શું થયું? એટલે એમણે મને વિડીયો મોકલ્યો. એ વિડીયો જો હવે તો બધાએ જોયો છે, એની અંદર શું શું છે બધું બરાબર. એ ભાઈને મેં પૂછ્યું, મેં કીધું આ કોણ છે આ બધા લોકો, શું કામ આવું થઈ રહ્યું છે? પછી મને પછી મેં મારા બીજા જે કાંઈ મિત્રો એ બધાને મેં ફોન કર્યા, કેમ કે હું ત્યાં ખૂબ લોકોને ઓળખું છું એ પંથક આખામાં. તો અલગ અલગ લોકોને ફોન કર્યા અને મેં જાણવાની કોશિશ કરી કે આ ઘટના શું છે. તો મને એવું જાણવા મળ્યું કે આ બાવીસ ફેબ્રુઆરીએ ઘટના બની, એની પહેલા એક ઘટના બની ચૂકી, પછી બાવીસે બની, અને બહુ વધારે પડતો છોકરાને માર માર્યો અને આ બધું જે કૃત્ય કર્યું એની સાથે, એનાથી છોકરાઓએ પછી એના મમ્મીને જાણ કરી. એના મમ્મી છે એ એનું પિયર ધંધુકા છે અને સાસરું બગોદરા પાસેના બીજા એક કોઈ ગામમાં છે. એટલે એના મમ્મી ને એનું ફેમિલી, એના છોકરાના મામા ને બધા પોલીસ સ્ટેશને ગયા ફરિયાદ લખાવવા. તો પોલીસે સાથે રહીને ભાજપના ત્યાંના સ્થાનિક ધારાસભ્યને બધાને ભેગા કરી અને આનું સમાધાન કરાવી નાખ્યું અને કંઈક થોડાક પૈસા આપ્યા, એવી વાત મને સાંભળવા મળી છે વાયા વાયા. હવે આટલી ક્રૂર ઘટનાનું ધંધુકાની પોલીસે અને ધંધુકાના ભાજપના ધારાસભ્યએ સમાધાન કરાવી નાખ્યું, તો હર્ષ સંઘવીને અભિનંદન તો આપવા પડે ને કે તમારા માણસોએ કેટલા હલકા ધંધા કર્યા છે એ બદલ અભિનંદન. ટીકા કરીએ તો એ સાંભળી નથી શકતા, એને એમ થાય છે તમે ટીકા કરો છો. ભાજપના ધારાસભ્ય અને ભાજપની સરકારની પોલીસે એક છોકરા સાથે આટલું ક્રૂર ઘટના બની છે એનું સમાધાન કરાવી નાખ્યું માથે રહીને. અને બાવીસ તારીખની ઘટના ગઈકાલે નવ તારીખે એફઆઈઆર થઈ, નવમી માર્ચે. શું કામ કે ગઈકાલે સવાર સવારમાં મને કોઈએ વિડીયો મોકલ્યો તો મેં વળી ફેસબુકમાં ચડાવ્યો અને દસ પંદર બીજા જે કાંઈ પોલીસના અમુક મિત્રો એને કીધું કે જો ભાઈ આવી ઘટના બની છે અને હર્ષ સંઘવીને એની પોલીસને ભાજપનો ધારાસભ્ય આ ઘટનાને દબાવે છે. તો કાલે વિડીયો વાયરલ થયો, લોકોએ એની નોંધ લીધી, ટીવી મીડિયાએ સપોર્ટ આપ્યો, પછી ગઈકાલે ફરિયાદ દાખલ થઈ. તો બાવીસ તારીખે તો એ લોકો પોલીસ સ્ટેશન ગયા હતા, છોકરાના મમ્મી ને એના પરિવારના સભ્યો, તો તે દિવસે કેમ પોલીસે આ ઘટના દબાવી દીધી અને સેટિંગ કરાવી નાખ્યું? અને હવે હવે શું તકલીફ છે કે મેં એફઆઈઆર વાંચી, બરાબર છે આખી. હવે એ એફઆઈઆરમાં એવું લખેલું છે કે આ ઘટના બાવીસ તારીખે જે દિવસે બની, ફરિયાદી એફઆઈઆરમાં ફરિયાદ આપી છે છોકરાના પપ્પાએ, છોકરાના પપ્પા ફરિયાદી છે અને એની એફઆઈઆરમાં એને એવું લખાયું છે કે મને મારા શાળાનો, એટલે કે છોકરો જે છે એના મામાનો ફોન આવ્યો
હમ હા
કે આપણા છોકરા સાથે મારપીટ થઈ છે ને એની સાથે આવું આવું થયું છે, તો તમે જલ્દી પહોંચો.
હા
એવો ફોન છોકરાના મામાએ છોકરાના પપ્પાને કર્યો. છોકરાના પપ્પા તો બગોદરા બાવળા પાસે રહે છે, એટલે આવે તો વાર લાગે.
હા
ઇન બિટવીન છોકરાનો સગો મામો એ ત્યાં સંસ્થા ઉપર જાય છે અને સંસ્થાના સંચાલક છે મનસુખભાઈ નામના વ્યક્તિ, એને મળે છે અને એને બધી વાત કરે છે.
હા
એફઆઈઆરમાં લખ્યું છે આ બધું.
હા હા
એનો અર્થ એમ કે બાવીસ તારીખે સંસ્થાના સંચાલક મનસુખભાઈને આખી ઘટનાની જાણ થઈ ગઈ હતી.
હમ હા
એ પછી મનસુખભાઈએ શું કર્યું? આઠ તારીખ સુધી ઢાંકવાની કોશિશ કરી, છાવરવાની કોશિશ કરી, દબાવવાની કોશિશ કરી. એનો અર્થ તો એવો જ થયો ને, નહીતર સંસ્થાના સંચાલક મનસુખભાઈની ડ્યુટી બનતી કે પોલીસ સ્ટેશને પોતે જાય, ફરિયાદ આપે, લેખિતમાં આપે કે અમારી સંસ્થામાં આવું થયું છે, તપાસ કરો.
હા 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 એ છે.
એના બદલે મનસુખભાઈને એફઆઈઆરની અંદર છાવરી લેવામાં આવ્યા છે.
હા
હવે એફઆઈઆરમાં બીજું શું લખ્યું છે કે મારી, મેં તો એફઆઈઆરની કોપી છે મારી પાસે, એફઆઈઆરમાં એવું લખ્યું છે કે આ આ છોકરો સવારે જ્યારે સ્કૂલમાં જાય, હોસ્ટેલથી સ્કૂલે, હવે હોસ્ટેલ ને સ્કૂલની વચ્ચે ડિસ્ટન્સ કેટલું છે મને નથી ખબર, કદાચ એક જ કેમ્પસમાં બધું હોઈ શકે.
હા હમ હા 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 હા
તો સવારે બે પીરિયડ ભણે, પછી બપોર પછી કે એ બે પીરિયડ પૂરા થાય પછી એક રિસેસ પડે અને ફરીથી બીજા બે પીરિયડ આવે.
હા
એ બે પીરિયડમાં બીજા વિષયો ભણવાના હોય.
હમ
એટલે સવારે જે બે પીરિયડ ભણવાના હોય એના ચોપડા લઈ અને છોકરો નીકળે હોસ્ટેલથી.
હા હા
પછી બપોર પછીના કે એ સવારના પીરિયડ પૂરા થાય પછીના પીરિયડમાં ભણવા માટે નવા ચોપડા લેવા એ રૂમમાં જાય હોસ્ટેલના.
હા
રૂમમાં જાય ત્યાં આ ટપોરી છોકરાઓ કાયમ બેઠા હોય અને પછી એને રૂમમાં અંદરથી લોક કરી દે અને બહાર ન આવવા દે.
હા હા હા
એટલે કાયમ માટે બીજા બે પીરિયડમાં આ છોકરાને ભણવા ન જવા દે અને રૂમમાં પૂરી રાખે.
હમ હા
આવું એફઆઈઆરમાં લખેલું છે.
હા હા
એનો અર્થ એવો થયો કે છોકરો, ભોગ બનનાર છોકરો એક વખત, બે વખત, પાંચ વખત કે પચીસ વખત બીજા પીરિયડમાં હાજર નહીં રહ્યો હોય, એવું બને ને?
હમ હા, બની શકે.
કેમ કે ચોપડા લેવા હોસ્ટેલમાં જાય એટલે ઓલા લુખા છોકરાઓ આને પૂરી દે.
હા
તો એક વાર, બે વાર કે પાંચ વખત છોકરો બીજા પીરિયડની અંદર ગેરહાજર પડ્યો હશે.
હા
જો બે વખત, પાંચ વખત છોકરો ગેરહાજર પડ્યો હોય અને છતાંય સ્કૂલના શિક્ષકે, પ્રિન્સિપાલે કે સંચાલકોએ આ વાતની નોંધ ન લીધી હોય કે છોકરો ગેરહાજર કેમ પડે છે, એવું તો બને નહીં.
હા હા હા
તેનો મતલબ એમ છે કે છોકરો દરેક વખતે બે પીરિયડ પછી ગેરહાજર પડતો તો એની સંચાલકને, પ્રિન્સિપાલને, શાળાના સ્ટાફને જાણ હતી, છતાં એણે કોઈ દી તપાસ ન કરી કે આવું કેમ થાય છે, છોકરો બે પીરિયડ પછી ક્યાં જાય છે.
હા
મતલબ લાલિયાવાડી હાલે છે.
હા, એટલે જે થવું હોય થતું રહે.
તો પોલીસ, હા, એટલે પોલીસે એફઆઈઆરમાં એ લખ્યું છે કે બે પીરિયડ પછી દરેક વખતે છોકરાને રૂમમાં પૂરી રાખવામાં આવતો હતો ને એની સાથે આ ઘટના કરવામાં આવતી હતી.
હા હમ
એ પછી તે ધંધુકાની હર્ષ સંઘવીની પોલીસે સંચાલકને આરોપી નથી બનાવ્યો એફઆઈઆરમાં. કેમ ભાઈ એટલો બધો રહેમ? હવે ધંધુકાના પીએસઆઈના છોકરા સાથે આવું થયું હોત અને એના છોકરાને આવી રીતે લુગડા કાઢીને આવા ધંધા કર્યા હોત તો ધંધુકાનો પીએસઆઈ શું કરે?
હા હા.
અત્યારે જે ફિલોસોફી કરે છે એ કરતો કે કાયદા પ્રમાણે કરતો? તો ધંધુકાની પોલીસને શરમ નથી, સંચાલકને શરમ નથી, હર્ષ સંઘવી તો છે જ બે શરમ.
હમ
કોઈને શરમ નથી કે એક ચૌદ વર્ષના છોકરા સાથે ક્રૂર ઘટના બને છે, એની ઉપર સ્ટ્રોંગ એક્શન હોવા જોઈએ.
હા
અને આમાં કોઈ રાજનીતિ નથી કે કાલ સવારે તમે એમ કહો કે આ તો રાજકારણ હતું એટલે આવું થયું છે.
હા.
છોકરાને દરરોજ બે પીરિયડ પછી પુસ્તક લેવા જાય. બીજું એફઆઈઆરમાં એવું લખ્યું છે કે એ છોકરાને ક્લાસરૂમની અંદર કપડાં કાઢી અને એને ત્યાં કાચની બોટલ ઘુસાડવાની કોશિશ કરવામાં આવી.
હા હા.
એકચ્યુઅલી કાચની બોટલ નથી, દારૂની બોટલ છે. પોલીસે, ધંધુકા પોલીસે, હર્ષ સંઘવીની પોલીસે ભાજપવાળાના કહેવાથી દારૂની જગ્યાએ કાચની બોટલ લખી નાખી એફઆઈઆરમાં.
હા
તમે મને એમ કહો કે આજે એક હોસ્ટેલમાં છોકરો ભણતો હોય તો એના કાચની બોટલમાં શું આવી શકે?
હા.
તેલની શીશી કાચની નથી આવતી, પ્લાસ્ટિકની આવે છે.
હા.
દવાઓ બધી ઓલમોસ્ટ પ્લાસ્ટિકની બોટલમાં આવે છે,
હમ
બરાબર? ત્રીજી કઈ વસ્તુ હોય જ્યાં કાચની બોટલ ત્યાં રૂમમાં હોય? એવું તો કોઈ આવતું નથી.
હમ
તો કાયદેસર પેલા છોકરા, મને કેમ કે હું ત્યાં બધા લોકો હારે કનેક્ટેડ છું, મેં બધારે વાત કરી, એવું કીધું કે દારૂની બોટલ એને ઘુસાડવાની કોશિશ કરી, એ દારૂની બોટલને પોલીસે કાચની બોટલ બનાવી નાખી.
હા. એટલે પોલીસની લાલિયાવાડી.
તો આવા વિકૃત માણસો ઉપર લાલિયાવાડી નથી, હરામખોરી છે.
હમ
હરામખોરો હોય ને આવા ધંધા કરે.
હા.
આ હરામખોરી છે. કાચ, દારૂની બોટલને કાચની બોટલ કેવી રીતે લખી નાખી?
હા.
અને કાચની બોટલ હતી તો શેની હતી ભાઈ? શેમ્પૂની હતી, તેલની બોટલ હતી, કોઈ કોલ્ડ ડ્રિંક્સની બોટલ હતી, સોડા બોટલ હતી, શું હતું? એ તો હોસ્ટેલ છે, ત્યાં સોડા બોટલ આવવાની નથી, કોલ્ડ ડ્રિંક્સ આવવાની.
હા.
કોલ્ડ ડ્રિંક્સ તો પ્લાસ્ટિકની બોટલોમાં આવે છે, તેલ માટે પ્લાસ્ટિકની બોટલો આવે છે, દારૂની બોટલો હોસ્ટેલમાં આવે છે, દારૂ પીને છોકરાઓ આ ધંધા કરે છે, એ લખવું ન પડે એટલે હર્ષ સંઘવીની ભાજપની પોલીસે આ ધંધા કર્યા, એફઆઈઆરમાં આવું લખ્યું.
હા. હા.
એ પીએસઆઈના છોકરાને આવી રીતે ઉઘાડો કરીને કાચની બોટલો ભરાઈ હોત તો શું એફઆઈઆરમાં કાચની બોટલ લખે?
હા.
તો શરમ વગરની સરકારો આવી ગઈ છે. મતલબ આપણે બોલવું શું, આમાં તો બોલતાય શરમ લાગે. અને પછી પાછું એફઆઈઆરમાં એવું લખ્યું
હા.
કે વિડીયો વાયરલ થયો, પોલીસના ધ્યાનમાં આવ્યો એટલે પોલીસે પેલા ભોગ બનનાર છોકરાના વાલી વારસનો સંપર્ક કર્યો, એને હિંમતને આશ્વાસન આપ્યું અને ગુનો દાખલ કર્યો.
હા. હા.
વાહ તમારી મહાનતા, તમને એવોર્ડ આપું આખી દુનિયાનો. એટલા બધા મહાન પોલીસવાળા છો કે વિડીયો વાયરલ થયો, તમારા ધ્યાનમાં આવ્યો એટલે તમે એના વાલી વારસને બોલાવ્યા ને હિંમત આશ્વાસન આપીને ગુનો દાખલ કર્યો.
હા.
બાવીસ તારીખે ઘટના બની તે દી એનું ફેમિલી પોલીસ સ્ટેશન ગયું હતું,
હા, તો ત્યારે પોલીસ ક્યાં હતી?
ત્યાં જ હતા, પણ હરામખોરી કરતા હતા.
હમ
ભાજપનો ધારાસભ્ય ત્યાં હરામખોરી કરતો હતો. એ ચાર પાંચ હરામખોરોએ ભેગા મળી એક બાળકની જિંદગી બરબાદ કરવાનો ધંધો કરતા હતા.
હમ હા.
અને હું આવું બોલીશ તો એમને ગમશે નહીં.
હા. હા.
એમ કે Gopal Italia ના શબ્દો આવા, ભાઈ અમારા તો શબ્દો આવા છે, તમારા ધંધા જો એક નાની ઉંમરના છોકરા રે હું ધંધા કર્યા છે.
બિલકુલ.
એટલે આખી ઘટનામાં Harsh Sanghvi ની ભાજપની Dhandhuka ની પોલીસ અને ભાજપનો ધારાસભ્ય બંને આજની તારીખમાં એ Pachchham ગામમાં બનેલી ઘટનાના આરોપી સંચાલકો છે, એના સ્કૂલનો સ્ટાફ છે, એને છાવરે છે.
હમ હા હા હા
હું તો ભગવાનને પ્રાર્થના કરું કે આ જ સંચાલકો ક્યારેક પોલીસના ભાજપવાળાના બાળકો સાથે આવી ઘટના ન કરે,
હા
આ જ સંચાલકો આવું ન કરે કોકની હારે જે થયું તો. એટલે કેવી ક્રૂર ઘટનાને તમે હજુ છાવરો. સંચાલકો નામ કેમ એફઆઈઆરમાં નથી?
હા
અને એફઆઈઆરમાં એવું લખ્યું છે બેન કે બાવીસ તારીખે એક વખત ઘટના નથી બની, બાવીસની પહેલા પણ બની, બાવીસની પછી પણ બની, એની પછી પણ બની, એની પછી પણ બની.
હમ હા
અલગ અલગ સમયે અલગ અલગ ઘટના એકના એક છોકરા સાથે બની છે. હવે એનો મતલબ એવો કે આ તો કાયમ હાલતું જ હશે હોસ્ટેલમાં,
હા તો એક ચા બાજુ અનેક છોકરા હશે ત્યાં.
અનેક છોકરા હશે પણ ખબર ન પડે એવું તો ન બને ને સંચાલકોને.
હા
એક છોકરા સાથે દસ વખત અત્યાચારની ઘટના બને ને કોઈને ખબર ન પડે એવું કેવી રીતે બને? સીસીટીવી ક્યાં હતા? સિક્યુરિટી ગાર્ડ ક્યાં હતા? એના જે ગૃહ માતા કે ગૃહ પિતા આવતા હોય હોસ્ટેલના રેક્ટર, એ ક્યાં હતા?
હા હા રે હમ
તો એટલી ક્રૂર ઘટના બન્યા પછી પણ Dhandhuka ની ભાજપની પોલીસે, ધંધુકા ભાજપના ધારાસભ્યએ અને ભાજપના બોલ બચ્ચન Harsh Sanghvi એ એક બાળક સાથે ક્રૂરતાભર્યા કૃત્યનો બચાવ કરવાની કોશિશ કરી, છાવરવાની કોશિશ કરી.
હા
હવે આને કેવા શબ્દોમાં વખાણવું,
હમ
કેવા શબ્દોમાં વખાણ કરવાના? અને માથે રહીને સમાધાન કરાવ્યું છે. કેમ કે મેં ખૂબ લોકોને ફોન કર્યા, હું ત્યાં ખૂબ લોકોને ઓળખું છું.
હમ હમ
હું Dhandhuka માં તો મારું હું રહેતો હતો સરકારી ક્વાર્ટર્સમાં, એટલે હું ઓળખું છું બધાને.
હા હા હા
દુનિયાભરના મિત્રો છે, Dhandhuka માં છે, Pachchhamમાં છે, ધોલેરામાં છે, અહીંયા છે, ત્યાં છે. તમે વધારે વાત કરી, બધાએ કીધું કે નહીં ભાઈ આ તો કાયમ આવું જ હાલે છે અહીંયા, પણ કોણ બોલે, આ તો કે હવે આવું થયું એમ, આમ વાત છે આખી.
હમ હા એટલે સામે આવે. હમ
અને સામે આવ્યા પછી તે છાવરે છે.
એ ગંભીર બાબત છે.
સંચાલકોનું નામ આરોપી તરીકે એફઆઈઆરમાં નથી. કેમ નથી? સીસીટીવી નથી, ત્યાં સિક્યુરિટી નથી, રેક્ટર નથી, આટલી બધી બેદરકારી છે એ માણસનો આરોપી ન ગણાય? સીસીટીવી હોત તો પણ આ ઘટના વારંવાર ન બને, સિક્યુરિટી ગાર્ડ મૂક્યા હોત હોસ્ટેલ ઉપર તો પણ આ ઘટના ન બને, રેક્ટર હોત ચોવીસ કલાક હાજર તો પણ આ ઘટના ન બને.
હા હા
તો સંચાલકોની કોઈ બેદરકારી ભાજપના પોલીસવાળાને ધ્યાનમાં જ ન આવી કે આ સંચાલક જ મોટો આરોપી છે. નાની ઉંમરના છોકરા હોસ્ટેલમાં રહેતા હોય એની દેખરેખ માટે ચોવીસ કલાક માણસ ન જોઈએ?
જોઈએ જોઈએ.
તો તો પણ ભાજપની પોલીસને, ભાજપના ધારાસભ્યોને, ભાજપના Harsh Sanghvi ને હજુ સંચાલકોની બેદરકારી, સંચાલક આમાં આરોપી છે એવું એને લાગતું જ નથી. શું કામ કે ભાજપના માણસો છે બધા.
હા.
છાવરવાનો પ્રયત્ન છે.
એટલે હું આમાં બોલવું કયો તમે? અને વિડીયો તો બધાએ જોયો હશે, આખો તો કોઈ જોઈ શકે એમ નથી, જે ક્રૂરતા છે એ ઘટનામાં, એટલે કોણ જોઈ શકવાનું?
હા હા
અને એ પછી છાવરે છે, એ પછી શરમ નથી આ લોકોને.
હમ
એટલે બેશરમીની હદ જોવો, હરામખોરીની હદ તો જોવો તમે. આટલું જોયા પછી પોલીસને શરમ નથી આવતી કે સંચાલકને એરેસ્ટ કરીને ચાર ધોકા એને મારીએ પેલા.
હા,
હવે આમાં શું બોલવાનું કયો?
બિલકુલ ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
હવે એ જોવાનું છે કે આ વખતે અભિનંદન પાઠવવામાં આવ્યા છે એ એટલા માટે કારણ કે આખી ઘટનાને ફીંડલું વાળી દેવામાં આવી છે. જે ઘટના બની છે આખી વર્ણવી છે Gopal Italia કે દીકરા સાથે શું થયું હતું. આવું એકવાર નહીં, અનેક વાર થયું હતું. તેમ છતાં તમામ લોકો છે એકબીજાને સાચવી રહ્યા છે, એકબીજાને છાવરી રહ્યા છે અને અહીંના જે પીએસઆઈ છે તેમના ઉપર પણ સવાલ ઉઠાવવામાં આવ્યા છે. આ ઘટના જે સામે આવી છે તેમને લઈને આપનું શું કહેવું છે? Gopal Italia એ જે સવાલ ઉઠાવ્યા છે, આખી ઘટનાનો પર્દાફાશ કર્યો છે, તેમને લઈને આપનું શું માનવું છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.